દોસ્તો, શું તમે ઘર બેઠા પૈસા કમાવવાનો સરળ રસ્તો શોધી રહ્યા છો? શું તમે જાણો છો કે ફક્ત તમારા મોબાઈલથી રોજની કમાણી શરૂ કરી શકો છો? આજે હું તમને એક એવી એપ વિશે જણાવવાનો છું જે તમારી આવક વધારવામાં મદદ કરી શકે છે. તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. સૌપ્રથમ દોસ્તો, ગૂગલ પ્લે સ્ટોર અથવા એપ સ્ટોર પર જાઓ અને H A H M HAHM type કરીને સર્ચ કરો. અહીં તમે જોઈ શકો છો, આ એપ્લિકેશનની ચાર પોઈન્ટ નવની રેટિંગ છે અને એક લાખથી વધુ વાર ડાઉનલોડ કરવામાં આવી ચૂકી છે. તેને ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ કર્યા પછી જ્યારે તમે એપ ઓપન કરશો તો તમને સાઇન અપ નાવ પર ક્લિક કરવું. ત્યારબાદ તમારે તમામ જરૂરી વિગતો ભરવી પડશે. સૌપ્રથમ તમારે તમારી ઈમેલ આઈડી લખવાની છે અને પછી સેન્ડ કોડ પર ક્લિક કરવાનું છે. હવે તમારે તમારી ઈમેલ આઈડીમાં જઈને વેરિફિકેશન કોડને કોપી કરીને અહીં પેસ્ટ કરવાનો છે. પછી તમારે એક મજબૂત પાસવર્ડ લખવાનો છે, ઉદાહરણ તરીકે એક્સ વાય ઝેડ એટ એક બે ત્રણ. એટલે કે તમારે એક કેપિટલ લેટર, એક સ્મોલ લેટર, એક સ્પેશિયલ કેરેક્ટર અને એક નંબર સાથે મજબૂત પાસવર્ડ બનાવવાનો છે. દોસ્તો, આ મેં એક ઉદાહરણ આપ્યું છે. તમારે તમારું પાસવર્ડ આ રીતે બનાવવું જેથી આગળ કોઈ સમસ્યા ન થાય. હવે લખેલા પાસવર્ડને ફરીથી કન્ફર્મ પાસવર્ડમાં લખવાનો છે. ત્યારબાદ તમારે તમારા અપલાઇન અથવા સ્પોન્સર કોડ દાખલ કરવો પડશે. આ અત્યંત મહત્વપૂર્ણ સ્ટેપ છે, કારણ કે ઇન્વિટેશન કોડ વિના તમારું એકાઉન્ટ સક્રિય નહીં થાય. ઇન્વિટેશન કોડ દાખલ કર્યા પછી તમારે ભારતનો country code plus nine one પસંદ કરવો છે અને તમારે મોબાઈલ નંબર લખવાનું છે. હવે ક્રિએટ એન અકાઉન્ટ પર ક્લિક કરો અને તમારું એકાઉન્ટ સંપૂર્ણ રીતે તૈયાર થઈ જશે. હવે જ્યારે તમારું એકાઉન્ટ બની ગયું છે તો તમારે તમારી ઈમેલ આઈડી અને પાસવર્ડ લખીને સાઇન ઇન પર ક્લિક કરવું છે. ક્લિક કર્યા પછી તમારી સામે welcome notification આવશે. તમારે ક્રોસ આઇકોન પર ક્લિક કરવું જેથી તે બંધ થઈ જાય અને તમારે ડેશબોર્ડ દેખાશે. ઉપર જમણા ખૂણે ક્લિક કરીને તમે તમારી ભાષા ઇંગ્લિશથી હિન્દી કરી શકો છો. હાલ હું તેને ઇંગ્લિશ રાખીશ. હવે તમારે તમારું અકાઉન્ટ એક્ટિવેટ કરવા માટે સો ડોલરનું ડિપોઝિટ કરવું પડશે. તેના માટે ડાબા ખૂણે ત્રણ લાઇનો પર ક્લિક કરો અને ડિપોઝિટ પર ક્લિક કરો. સિલેક્ટ નેટવર્કમાં જઈને યુએસડી ટીબીઈપી વીસ પર ક્લિક કરો. પછી નીચે આપેલા એડ્રેસને કોપી કરો અને તે એડ્રેસ પર સો ડોલર ડિપોઝિટ કરો. જ્યારે ડિપોઝિટ થઈ જશે ત્યારે તમારે તરત જ સાત ડોલરનું બોનસ મળશે અને જુનિયર એજન્ટવાળું આઈડી સક્રિય થઈ જશે. આઈડી સક્રિય થયા પછી તમે દૈનિક પંદર ટાસ્ક પૂર્ણ કરીને દરરોજ બે પોઈન્ટ પાંચ ટકાથી ચાર ટકાની કમાણી કરી શકશો. આગામી વિડીયોમાં H A H M એપથી આપણે દસ હજારથી પચાસ હજાર કેવી રીતે કમાવી શકીશું તેના વિશે માહિતી મળશે. તો દોસ્તો, આ હતો એક સરસ અને સરળ રીત જેનાથી તમે વિના કોઈ મુશ્કેલીના આ પ્લેટફોર્મમાં જોડાઈ શકો છો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જો તમારું કોઈ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ કરો અથવા ડિસ્ક્રિપ્શનમાં આપેલી વિગતો દ્વારા સંપર્ક કરો.